જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શ્રી અખાણી પરિવાર ક્ષેત્રપાળ તથા શ્રી વીરપાલ દાદાનો 43મો પાટોત્સવ રંગેચંગે ઉજવવામાં આવ્યો. શ્રી અખાણી પરિવાર ક્ષેત્રપાળ દાદા સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા તથા વીરપાલ દાદાનો 43મો પાટોત્સવ બહુ ઉમંગ અને ઉત્સાહથી ઉજવવામાં આવ્યો હતો. સંવત 2081માં માગસર સુદ પાંચમને શુક્રવારના દિવસે પાટોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆત તો કારતક સુદ ચોથને તારીખ 5/12/2024ના રોજ સાંજના સમયે સંધ્યા સમયની સુંદર મજાની સમૂહ આરતીનું ભવ્યતમ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અનેક ભાવિક ભક્તો જોડાયા હતા. આ સમૂહ આરતી માટેનું સુંદર મજાનું આયોજન ભાઈ શ્રી પ્રફુલભાઈ અખાણી દ્વારા કરવામાં આ કાર્યક્રમમાં શ્રી અખાણી પરિવાર ક્ષેત્રપાળ દાદા સેવા સમાજ ટ્રસ્ટના આદરણીય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને મહામંત્રીશ્રી અને ખજાનચી અને સમગ્ર કારોબારી સમિતિના સભ્યો તેમજ મોટી સંખ્યામાં અખાણી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે શ્રી અખાણી પરિવાર ક્ષેત્રપાળ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા હાઈ એજ્યુકેશન વિશિષ્ટ ડિગ્રી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં અખાણી પરિવારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તેજસ્વી તારલાઓમાં એક માધવી નરેશકુમાર અખાણી, એમબીજીડીઓ, બે આનંદ સુરેશભાઈ અખાણી, એમબીબીએસ, ત્રણ ધ્રુવ મયુરભાઈ ઠક્કર, પાટણ, આઈટીજી એડવાન્સ, ચાર કલગી રાજેશકુમાર ઠક્કર, બીએચએમએસ, પાંચ અંજલિ સુરેન્દ્રકુમાર અખાણી, ડીએનબી, છ જયકુમાર હર્ષદરાય ઠક્કર, ગાંધીનગર, બીએમએસ, સાત શ્રદ્ધાબેન અતુલભાઈ અખાણી, અમદાવાદ, બીએચએમએસ, આઠ મૈત્રી જીતેન્દ્રકુમાર અખાણી, કડી, બી ફાર્મ, નવ ધ્રુવ પ્રવીણભાઈ અખાણી, બીએમએસ, 10 નિધિબેન કનૈયાલાલ અખાણી, એમડી, 11 માલવ જશવંતભાઈ કડી, બીટેક, 12 જનક રાજેશકુમાર અખાણી, હારીજ, એલએલએમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે રાત્રે વડીલ વંદનાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં વડીલોએ કુટુંબ કે સમાજ માટે કરોડરજ્જુ સમાન છે. અખાણી પરિવારના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એક શ્રી પોપટભાઈ અંબારામભાઈ અખાણી, બે શ્રી રામભાઈ લાલજીભાઈ અખાણી, પાટણ અને ત્રણ શ્રી હરિલાલભાઈ ત્રિભુવનદાસ અખાણી, ભાભરનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી પ્રાણભાઈ અખાણી દાદા અને શ્રી જયંતિભાઈ અખાણી ભાભર બંને આ દાદાના ભજન અને ધૂન અને આશાપુરા માના સત્સંગ દ્વારા વાતાવરણને આધ્યાત્મિક બનાવ્યું હતું. રાત્રે ગરબાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાઈ એજ્યુકેશન ડિગ્રી સન્માન સમારોહનું સુંદર આયોજન શ્રી મનહરભાઈ અખાણી અને શ્રી રવિભાઈ અખાણીએ પોતાની સુંદર વાણી દ્વારા આપવામાં આવ્યું હતું.